પાદરાના સકલ દિગંબર જૈન સમાજ દ્વારા ભગવાન મહાવીર સ્વામીની 2551મી જન્મ જયંતીની ઉજવણી આજ રોજ કરવામાં આવી હતી, જેમાં પાદરામાં ભવ્ય શોભાયાત્રાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. ભગવાન મહાવીર સ્વામી દ્વારા તપસ્યા અને પરોપકારનો માર્ગ સમાજ અને રાષ્ટ્ર માટે સમર્પિત રહેવાની શિક્ષા આપે છે. સત્ય, ધર્મ, ત્યાગ અને અહિંસાના શાશ્વત પ્રતીક એવા જૈન સમાજના 24મા તીર્થકર ભગવાન મહાવીર સ્વામીની 2551મી જન્મ જયંતિ નિમિત્તે પાદરા સકલ દિગંબર જૈન સમાજ દ્વારા ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. રવિવારના રોજ જન્મ જયંતિ નિમિત્તે પ્રભાત ફેરી સાથે ભગવાનની નગરના મુખ્ય રાજમાર્ગો પર શોભાયાત્રા યોજવામાં આવી હતી, જ્યાં મોટી સંખ્યામાં જૈન સમાજના બાંધવો જોડાયા હતા. શોભાયાત્રામાં નગરમાં ઠેર ઠેર ભગવાનની પૂજા અર્ચના સહિત આરતી ઉતારવામાં આવી હતી. ભગવાન મહાવીર સ્વામીની નિજ મંદિર ખાતે પૂજા અર્ચના કરવામાં આવી હતી. રાત્રે મંદિર ખાતે ધાર્મિક કાર્યક્રમો સહિત ભગવાન મહાવીર સ્વામીનું પણ પારણું ઝુલાવવામાં આવશે. આમ વિવિધ ધાર્મિક કાર્યક્રમો સાથે ભવ્ય રીતે ઉજવણી કરવામાં આવી હતી.
जय बोलो श्रेयांसनाथ भगवान की, चंदा प्रभु भगवान की, महावीर भगवान की। गुजरात संत केसरी परम पूज्य 108 आचार्य श्री भरत सागर जी महाराज की, 3 कम 9 करोड़ मुनि महाराज की।
बाल ब्रह्मचारी शुक्ल कृष्ण 125 श्री चंद्रमती माता।
आज भगवान महावीर का जन्मोत्सव, जन्म जयंती महोत्सव मनाने के लिए हम सभी यहाँ एकत्रित हुए हैं। भगवान महावीर जो वर्तमान शासन नायक कहे जाते हैं, ऐसे महावीर भगवान के शासन काल में हमारे धर्म पे भी श्रावक श्राविकागण अपने अपने जीवन का निर्वाह कर रहे हैं। और ऐसे श्रावकगण जिनके लिए महावीर भगवान की एक दिव्य देशना है कि अहिंसा परमो धर्म, अहिंसा विश्व धर्म कहा जाता है कि जिसमें जियो और जीने दो, हम भी जिएंगे दूसरे को भी जीने देंगे, ऐसा हमारा महावीर भगवान का विश्व एक प्रसिद्ध संदेश है, जियो और जीने दो। तो ऐसे महावीर भगवान के इस अहिंसा महापर्व के शुभ दिवस पर आप सभी के लिए बहुत बहुत आशीर्वाद। पादरा दिगंबर जैन समाज, सकल जैन समाज के तत्वाधान में भगवान महावीर जन्म कल्याणक के शुभ अवसर पर एक प्रभावना जुलूस यहाँ आयोजित है। तो हमारा प्रभावना जुलूस अहिंसा धर्म की प्रभावना में सहकारी बने और विश्व धर्म में अहिंसा सर्वोच्च है, ऐसी हमारे महावीर भगवान की सभी के लिए दिव्य भावना, दिव्य संदेश है। तो जियो और जीने दो, ऐसे संदेश के साथ आप सभी के लिए जन्म जयंती के शुभ अवसर पर बहुत बहुत मंगलमय आशीर्वाद, बहुत बहुत आशीर्वाद। जय बोलो महावीर भगवान।
દિગંબર જૈન સમાજ આયોજિત આજે 2551મી જન્મ જયંતિ મહોત્સવ ઉજવી રહ્યા છે. સવારમાં વહેલી સવારે પ્રભાત ફેરી કર્યા પછી અત્યારે શોભાયાત્રા નીકળી રહી છે. ત્યાર પછી ભગવાનની અભિષેક પૂજા થશે. બપોરે સ્વામી વાત્સલ્ય અમે કરી રહ્યા છે. સાંજના મહાવીર સ્વામી ભગવાનનો જન્મ જયંતિ મહોત્સવ નિમિત્તેનો પારણો ઝુલાવાશે ને ત્યાર પછી ધાર્મિક સાંસ્કૃતિક કાર્યક્રમો અમે કરી રહ્યા છીએ.